નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 18 ડિસેમ્બર 2024ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં મોટો ઉછાળો અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ અત્યારે અથડાઈ રહ્યા છે અને ખાસ કોઈ મોટી મૂવમેન્ટ ન હતી અને સિંગદાણાની બજારમાં ટને 500 રૂપિયાનો સુધારો થયો હતો, પરંતુ બજારમાં મોટી કોઈ ડિમાન્ડ નથી. અને સિંગદાણામાં અત્યારે પાથાવાળાના 50થી 60 કાઉન્ટરની ડિમાન્ડ સારી છે અને કારણ કે આ કાઉન્ટરમાં દાણા યુપીએમાં બનવા નથી અને યુપીએમાં 80થી 90 કાઉન્ટર વધારે છે. અને આગળ વાત કરીએ તો સિંગદાણાની બજારમાં નિકાસના વેપારો ન હોવાથી બજારો હાલ અત્યારે વધવી મુશ્કેલ છે. જો આગામી દિવસોમાં લેવાલી આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને મગફળીમાં સરકારી ખરીદી ચાલી રહી છે હોવાથી બજારને ટેકો મળે તેવી ધારણા છે અને આગામી દિવસોમાં બજારમાં બે તરફથી ચાલ જોવા મળશે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું જાડી મગફળીના ભાવ. મહુવા 1050થી 1261 રૂપિયા, કાલાવાડ 1000થી 1070 રૂપિયા, જુનાગઢ 820થી 1571 રૂપિયા, જામજોધપુર 900થી 1141 રૂપિયા, ભાવનગર 1047થી 1145 રૂપિયા, રાજકોટ 930થી 1180 રૂપિયા, અમરેલી 835થી 1220 રૂપિયા, કોડીનાર 975થી 1147 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1175 રૂપિયા, જેતપુર 925થી 1135 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. ધોરાજી 701થી 1101 રૂપિયો, વાંકાનેર 862થી 1207 રૂપિયા, જેતપુર 950થી 1120 રૂપિયા, તળાજા 1001થી 1330 રૂપિયા, ભાવનગર 1071થી 1300 રૂપિયા, રાજકોટ 950થી 1320 રૂપિયા, અમરેલી 800થી 1100 રૂપિયા, કોડીનાર 945થી 1040 રૂપિયા, સાવરકુંડલા 950થી 1100 રૂપિયા, મહુવા 980થી 1135 રૂપિયા.